જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. આજનું ફર્સ્ટ ક્લાસ લોકેશન થઈ ગયું છે. બહુ દાડાથી વરસાદ ચાલુ છે, તો કોઈ બ્લોગ બનાવવાની આપણને મજા આવતી નથી, એટલે માટે બ્લોગ બનાવતા નતા. કે તારે છે ને ફર્સ્ટ ક્લાસ તડકો નીકળી ગયો છે, જોઈ શકો છો. તો આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો ખેતરની અંદર કોઈ હજુ સુધી વાવેતર થયું નથી, તો શું વાવેતર કરવાનું કોઈ નક્કી નથી, કેમ કે વરસાદ જ એટલો પડ્યો છે, તો કોઈ અને પાર વગરનો વરસાદ પડ્યો છે, તો ખેતરમાં બહુ લીલોતરી થઈ ગઈ છે. વાવેતર જ સોનું કરે એવું થયું છે. તો ફર્સ્ટ ક્લાસ તમને લોકેશન બતાવીએ છીએ, કેમ કે આજ સુધી કોઈ ખેતરની અંદર વાવેતર થયું નથી. તો બના રહેજો આપણા વિડીયોમાં, તો છેક સુધી તમને નજારા બતાવતા રહીએ. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમારે બાજુ ખેતી થઈ છે કે નહીં. ફર્સ્ટ ક્લાસનો આજે તડકો નીકળી ગયો છે. હજુ તો બહુ દાડા તડકો રહેશે તો ખેતરમાં ખેડવાની મજા આવશે, કેમ કે બહુ વરસાદ પડ્યો છે. 15-20 દાડાથી ફૂલ વરસાદ ચાલુ છે. જો જોઈ શકો છો ડુંગરનો નજારો એકદમ ફર્સ્ટ ક્લાસ, જબરજસ્ત, એકદમ લોકેશન ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. તો બના રહેજો આપણા વિડીયોમાં. હવે થોડી વાર પછી એક બ્લોક બનાવીને આપણે જઈએ ડુંગર બાજુ. તો ડુંગરનો કેવો નજારો છે એ પણ આવતા વિડીયોમાં તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. અને તમારા બાજુ ખેતરમાં શું વાવેતર કર્યું છે તો કોમેન્ટમાં જણાવતા રહેજો. અત્યારે અમે ખેતરની અંદર કંઈ વાવ્યું જ નથી, વાવીએ પણ વરસાદ એટલો પડ્યો છે તો વાવવાનો કોઈ ટાઈમ જ નથી. બસ વરસાદ કેવી રીતના વાવીએ? ને ખેતરની અંદર બહુ ઘાસ બહુ મોટું મોટું થઈ ગયું છે, જોઈ શકો છો. અમે આપણે દેખાય છે ચેહર માતાનું મંદિર. અમે ડુંગરનો નજારો એકદમ તડકો આવો. આજે બહુ દિવસ પછી સૂર્ય ભગવાન બહાર આવ્યા છે. લગભગ 15-20 દાડા થઈ ગયા ત્યાર સુધી સૂર્ય ભગવાન બહાર આવ્યા નતા. આજે સૂર્ય કિરણ પડ્યા એટલે ફર્સ્ટ ક્લાસ લોકેશન લાગે છે. તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. હજુ તો વાદળ બહુ છે, જોઈ શકો છો આ વાદળ. હા, મેં આપણા ચેહર માતાનું મંદિર છે એ તમે જોઈ શકો છો. તો વિડીયો આટલા આપણે પૂર્ણ કરીએ છીએ. વિડીયો શેર કરજો, સપોર્ટ કરતા રહેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવા નવા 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 બ્લોગ વિડીયો તમારે રજૂ કરતા રહેશો. અને થોડી વાર પછી આપણે ડુંગર બાજુ જવાનું છે, તો ડુંગરનો વીડિયો તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. જય માતાજી.